પ્રાપ્ત માહિતી અનુસાર ધાંગધ્રા તાલુકાના હરીપર બ્રિજ પાસે ગોકુળ હોટલ પાસે હાઈવે પર ઇકો કાર પલટી મારી ગઈ હતી. અકસ્માત સમયે કારમાં પાંચ લોકો હતા, જેમાં ચાર લોકોના મોત નિપજ્યા છે. યજ્ઞેશભાઈ ઉર્ફે કાનાભાઈ હિતુભાઈ જાદવ દીકરો, બે ઇન્દુમતીબેન જીતેન્દ્રભાઈ જાદવ, ત્રણ રાધાબેન નીલકંઠભાઈ જાદવ ભાભી, ચાર ધનેશભાઈ બાબુભાઈ ચાવડા મામા સહિત એક જ પરિવારના લોકોના મોત થયા હતા. ત્યારે એક વ્યક્તિ મોટો દીકરો નીલકંઠ જીતેન્દ્રભાઈનો ચમત્કારિક આબાદ બચાવ થયો હતો. હાઈવે પરથી કાર પસાર થઈ રહી હતી તે સમયે ઇકો કાર પલટી મારી જતા કારમાં સવાર ચાર લોકોના મોત થયા હતા. જ્યારે હાઈવે પર અકસ્માત સર્જાતા લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. એકસો આઠ અને પોલીસને જાણ કરવામાં આવતા ઘટના સ્થળ પર બચાવ ટીમ પહોંચી ગઈ હતી. મૃતકોને પીએમ માટે ધાંગધ્રા સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. અહેવાલ ભગીરથસિંહ પરમાર.